તો ગુજરાતમાં દારૂ પીને કાર ચલાવી અને પછી અકસ્માત સર્જવો એ સામાન્ય ઘટના છે અને આવી જ ઘટના ખેડાથી સામે આવી છે, જેમાં નશાની હાલતમાં કાર ચાલકે બાઇક સવાર યુવકને અડફેટે લીધો હતો. મળતી માહિતી મુજબ બનાવના પગલે સ્થાનિક લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જેમણે કારમાં સવાર બે નબીરાઓને બહાર કાઢી તેમને માર માર્યો હતો. તો કારમાંથી દારૂની ખાલી બોટલો અને ગ્લાસ પણ મળી આવ્યા હતા, જેથી કારમાં સવાર બંને યુવકો દારૂના નશામાં હોવાનું સામે આવ્યું હતું. ગ્રામના લોકોએ તાત્કાલિક એકસો આઠ બોલાવી ઇજાગ્રસ્ત યુવકને નડિયાદ સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો. બનાવની જાણ સ્થાનિક ગ્રામજનોએ પોલીસને કરી હતી, તો નશામાં ધૂત કાર સવાર કારમાં સવાર બંને લોકોને પોલીસને હવાલે કર્યા હતા. હાલ નડિયાદ રૂરલ પોલીસે આરોપીઓના મેડિકલ કરાવી ગુનો નોંધી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.
મારા છોકરાનો એકદમ ફોન આવ્યો કે પપ્પા, એક્સિડન્ટ થયો. હું આલો ફાલો આલો ફાલો જેવો થઈ ગયો અને ફરી બાઇક કે કંઈક કોઈ સાધન આવ્યું એટલે સાધનમાં હું જોઈ જોઉં છું તો દવાખાનામાં મારો છોકરો બેહોશીની હાલતમાં છે. એ નહીં બોલતો કે નહીં ચાલતો કશું, એ વાત છે.
પેટલાદ તરફથી ગાડી આવી રમપસાદ અને નડિયાદ તરફ જતી હતી અને જે નડિયાદ તરફથી બાઇક આવ્યું એ પેટલાદ સાઈડ જતું હતું. ગાડીવાળો રોંગ સાઈડ આખી આવી અને બાઇકવાળા સાથે ટક્કર મારી, એક્સિડન્ટ થયા. આજુબાજુથી બધા અમે આવીને ભેગા થઈ અને એકસો આઠને જાણ કરી. એકસો આઠ આવી અને તરત જ અમે સારવાર માટે હોસ્પિટલ પહોંચતા કર્યા.